ને બધા કેમ છો? ને ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. અને અમારા વીડિયો કેવા લાગે એ પણ કોમેન્ટ કરજો. જો અમારા નાના નાના છોકરા વીડિયો સારો બનાવે છે કે કેવો મસ્ત વીડિયો બનાવે છે અમારા કુકુબેન. પછી હવે કુકુબેનની એક્ટિંગ પણ સારી હોય છે, તો સપોર્ટ કરજો. આજે મારી કુકડી ડાઈ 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 માસી ભણે જ. એ મારા ચશ્મા દાગ પર તારા ભૂતળા જેવા. મારે તું કામડી લીધી હતી, ઢાઢા વેરી જા, ઈ પડી જા.
કોબડી
તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ બનાવવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ચપ્પલ પહેરો ને.
ઈ પડદો તોડવાના વાના હે. ને વીડિયો ક્યાંથી જુઓ છો એ કોમેન્ટ કરજો. જય માતાજી. રોજ અમારે આઠ વાગ્યાનો ટાઈમ છે, પણ આજે અમે થોડા વહેલા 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 લાઈવ થઈ ગયા. મને ટાઈટ આવે એટલે.
બા
thank you like કરવા માટે. જય માતાજી.
બા
જય દ્વારિકાધીશ. Thank you like કરવા માટે. જય માતાજી. કેમ છો? કેવી છે ઠંડી? અમારે અહીંયા વધારે છે, વધારે એટલે વધારે જ છે.
એ બા
કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બા એ તો જોવો.
કુકુમાં થોડી મસ્તી કરે જો.
એ બા, એ બા દેખ. બા
બાની દીકરી જો પડતો ના તોડી દેતી તું.
બા
તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દેજો અને કોમેન્ટ કરજો.
બેઠા હો. મન ભારી
કોમેન્ટ કરવું તો ભૂલતા જ નહીં. જય માતાજી. કેમ છો? નવા નથી બેન, અમે જૂના છીએ. હા ભાઈ, એ તો તમે જૂના છો મને ખબર છે, પણ અમારે જો કોઈ બીજા હોય તો એમને અમારે કહેવું પડે કે તમે નવા હોય તો લાઈક કરી દેજો.
બા મન ભારી ચાલો
મારે કહેવું પડે, તમે તો જૂના છો મને ખબર છે.
જોવો
સંમત ભાઈ,
આમ તો તાકો. આ હું
જે કોમેન્ટ આવતી હોય એ જૂના જ હોય છે લગભગ તો.
ચાલો
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
બા ચેડે જોવો તમાર ચેડે હું
ને અમારી ચેનલમાં અવનવા વીડિયો છે, શોર્ટ વીડિયો, લોંગ, લાઈવ.
ચેડે જોવો તમાર ચેડે.
તો સપોર્ટ મી, મને સપોર્ટ કરજો.
ડેલી આઠ વાગ્યાનો ટાઈમ છે લાઈવનો, પણ આજે અમે જલ્દી જલ્દી લાઈવ થઈ ગયા.
માસી, કેવું છું હે જો તો.
શું થયું મને? Thank you like કરવા માટે.
આ તો
શું થયું? એ વાજુ હતું?
નનક
હા, એ નેલ કટર પડ્યું હશે, જા.
નકટ.
Nail cutter. જય માતાજી. કોમેન્ટ કરજો ક્યાંથી જુઓ છો અને તમારું નામ શું છે. જય માતાજી અરવિંદભાઈ, કેમ છો? Thank you like કરવા માટે. જય માતાજી, કેમ છો ને જમી લીધું કે નહીં કે બાકી છે? ઠંડી કેવી છે?
મોટું પતલું की जोड़ी.
મોટું ઓર પતલું કી જોડી.
ये मोटो है, ये मोटो है और ये पतलू है.
આ ટાઈટનો ચમકો વધારે નહીં.
Thank you like કરવા માટે. Thank you, thank you, thank you, thank you very much.
અમને એવું લાગે એવું કાલ નથી.
જો કુકુ, કુકુ મસ્તી કરે રી. પડદો બાંધલ હે નહીં.
હવે આજ મારું ઉઘાડો કરશે.
બા
હા,
એ નરવી હે.
બા
હે દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં મન મોયો, સામળિયાને ભાળી દો રોયો, ગોમતીમાં પાપ ધોયો, રેલા રૂકમણ જોયા, પ્રભુ મેં મેં સુધ મુદ ખોયા.
તારી માના હમણે તું સલાખું ફાડેલી છે.
આવું ગીત મેં આજે સાંભળ્યું હતું એટલા માટે મને થોડું યાદ રહી ગયું, બહુ નહીં પણ થોડું.
રહેવા દે બેટું ફાડ.
બા.
હા બટી, પણ હવે જા તું રહેવા દે મારે.
હા, જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો તમે ક્યાંથી જોવો છો વિડીયોને.
એટલે હમણાં આને હું ચિત્તારા પડાવી દઉં. હમણાં આવ્યો તો
કુકુ આપને કુકુ પણ મસ્તી ખોર હે, મસ્તી ખોર.
તો આમાં કરવી પડે, શું કરે?
કોમેન્ટ કેમ નથી આવતી? કોમેન્ટ બંધ થઈ ગઈ કે નહીં? ચાલુ છે. જય માતાજી જયવતભાઈ, કેમ છો? શેરપુરાથી વિલેજ બોય કોમેડી. જય માતાજી ભાઈ, કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો. તમારા ડોલર કેટલા થયા? તમે કેટલા આગળ વધ્યા ડોલરમાં? ડોલરમાં તો મને ખબર ના હોય કેટલા આગળ વધ્યા છો. કેમ છો?
નથી રહેતી તું.
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જે મારા વીડિયો જોવે છે.
તું પડી છોડી
અને જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી દેજો.
તને શું થયું?
અને તમે કયા ગામથી વીડિયો જોવો છો એ કોમેન્ટ કરજો.
તો બંધ તો તને તો ફાવશે તો
હે હારે દેવી રમવા આવો,
ના હોય.
હા સતનો પાવો ભાગ્યો. હે ઝેણ ઝેણ ઘુઘરી વાગી, હા વેણનો પાવો ભાગ્યો.
તો એનો તો વળી બહુ સારું સાચી સાચી વાત. તો
હે
ના હોય.
અગિયાર ડોલર ઓકે, એટલા થયા છે એમ ને તમારે? અમારે પણ એટલા જ થયા હો ભાઈ, અમારે કાંઈ લાંબા નથી, કેમ કે અમે લોંગ વીડિયો નથી ચલાવતા. અમે લાઈવ લાઈવ એ હમણાં દોઢ મહિનાથી બંધ થયા હતું અને અમે શોર્ટ વીડિયો ચડાવે એટલે અમારે પણ નથી થયા. ખબર નહીં ક્યારે સો ડોલર થશે. જય માતાજી સોધાજી ઠાકોર, જય માતાજી, કેમ છો ભાઈ? મજામાં? સ્વાગત છે અમારા લાઈવમાં. મારે ડોલર ખૂબ બને છે. હા ભાઈ, તમારા વીડિયો બહુ ચાલે એટલે તમારા ડોલર વધારે જ બને ને, અમારા નથી બનતા. અમારા લોંગ વીડિયો તો બહુ ચાલતા નથી, શોર્ટ ચાલે પણ બહુ ધીમા, અને લાઈવ પણ હમણાંથી ડીમ છે, કેમ કે એક દોઢ મહિનાથી તો મારું લાઈવ બંધ હતું એટલા માટે, કેમ કે કન્ટિન્યુ ચાલુ રાખવું પડે, પણ મારે વચ્ચે દોઢ મહિનાનો ગેપ પડી ગયો તો પછી ડોલર ક્યાંથી બને? અને તમારા કન્ટિન્યુ વીડિયો ચાલુ જોઈએ, તમારા શોર્ટ વીડિયો પણ ખૂબ જ ચાલે છે, જે તમે કોમેડી જેવા વીડિયો બનાવો છો તે. હા, જય મહાકાલ, જય માતાજી ભાઈ. થશે આશા રાખો બેન. હા, તમારે પણ થશે, તમે પણ આશા રાખો, અમે પણ રાખીને બેઠા. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી. મહેનત તો કરીએ છીએ, ફરીથી અમે મહેનત કરવાનું ચાલુ કર્યું છે. બસ હું પણ મજામાં. દુનિયાને ગમે એવું કરો. હા, સાચી વાત, દુનિયાને વધારે કોમેડી પસંદ આવે છે, એટલા માટે થોડી કોમેડી કરવી પડે. અમે પણ હવે થોડા થોડા કોમેડી વીડિયો ચાલુ કર્યા છે પાંચ દિવસથી. તમે પણ બહુ કોમેડી કરો છો, વીડિયો તમારા કોમેડી જેવા હોય છે, સોંગ ઉપર પણ તમારા વીડિયો કોમેડી જેવા હોય છે, એટલા માટે તમારા વીડિયો વધારે ચાલે છે.
અને અમારે મેન કે હું ને અમારે કુકુ જે હજી છ વર્ષની જ છે, હું ને એ બે, તો અમારે બે જ અમે વીડિયો બનાવીએ છીએ.
મારી હારું
તો એ માટે અમારે જો પહેલાં તો અમારે કોઈ ફોન પકડવાવાળું હોતું નથી, અમારે શૂટિંગ કોણ કરે?
છોકરા ના
તો અમારે ફોન સ્ટીક ઉપર રાખવો પડે, કે તો સ્ટીક પણ છે તો પણ નાની છે. તો અમારે ગમે તેમ કરીને પહેલાં તો ફોનનું સેટિંગ કરવું પડે, પછી અમારે વીડિયો બનાવવો પડે.
સારું.
એટલે અમારે ઘણી તકલીફ તો એ થાય છે. જો અમારે કુકુ ફોન પકડે તો એને બહુ ફાવે નહીં. જો કુકુને હજુ બહુ નાની છે, છ વર્ષની છે, તો એને એક્ટિંગમાં પણ ઓછું ફાવે, તો એ કરી દે છે એક્ટિંગ તો. તો પણ અમારે કુકુ એક્ટિંગ સારી કરે છે, હજુ બહુ નાની છે.
અરે, એ તો મારું હારું મને આ એના મને શું જુએ ખબર?
ઓનલાઈન
બોલ,
ઓનલાઈન સ્ટેન્ડ, હા, મેં ઓનલાઈન જ મંગાવ્યું હતું, પણ નાનું આવ્યું છે સ્ટેન્ડ.
એમ તો ના હાલે.
જેમ કે આપણે ઊભા બનાવવું હોય તો વીડિયો તો ના બની શકે ને, એટલે અમારે સ્ટીક લે અમારે સનક ઉપર મેળવું જ પડે ને, તો જ અમારે ઊંચું બને. જેમ કે તો એ ફેર તો પડે જ, કેમ કે જો માણસ પકડે તો આપણે ચાલીને વીડિયો બનાવે તો બની શકે ને સ્ટીક ઉપર તો સ્ટીક એટલે બસ રોકીને જ બની ગઈ.
હવે પણ કાં તો પકાવી નહીં.
એટલે અમારે કોઈ ફોન પકડવાવાળું હોતું નથી, એટલે અમે બહુ વિડીયોમાં અમારે આ પ્રોબ્લેમ થાય છે.
હે,
અમારે એક તો અમારે કુકુને થોડું સમજાવવું પડે, એ હજુ બપોરે છ વર્ષની એટલે બહુ સમજણ નથી પડતી,
બે ખાઈ બે દાડા એમ ખાઈ. મેં તો મારી હારી હતી નહીં ને.
તો પણ એ વીડિયો સારા બનાવે છે, એટલું સારું કહેવાય.
તો ચાર્જિંગ થતું જ નહીં ફોન.
અને અમારે કુકુ બહુ નાની છે, એટલે અમે બે જોડે હોય તો એ અમારે વિડીયોમાં થોડો ફેર પડી જાય છે.
વધારે ફોન આવ્યો.
જય માતાજી.
બધું કરી દે પછી ફોન કરવાનો કે ચાલ આયા તો.
કોમેન્ટ કરજો તો મને લાઈવ ચલાવવામાં થોડી વધારે મજા આવશે.
હલો, રામ રામ.
કોમેન્ટ કરજો.
બોલો, સુખ શાંતિ એમને? બોલો. હું સિનારથી જીતુભાઈ બોલું.
અને ઘણા તો મારા લાઈવ લગભગ ચાલીસથી પચાસ હજારે મારું લાઈવ ચાલતું હતું, એની જગ્યાએ સો બસો એ ચાલે છે.
હવે ઓય ઓય ના ના, ઓય ઓય બીજો બીજો હવે બીજા નંબર પરથી આવ્યા.
મારી ચેનલ હેંગ મરાણી હતી, મારો મારી ચેનલ હેંગ થઈ ગઈ હતી, પણ પાછી આવી ગઈ છે.
સાચી રેડી. કાંઈ સુખ શાંતિ નથી.
જય માતાજી, જય સ્વામિનારાયણ.
ઓપરેશન કર્યા ને આ ગણો ને દોઢ મહિનો ને બે મહિના થયા.
એટલા માટે મારે બધું સેટિંગ આખું બગડી ગયું છે. મારા લાઈવ વિડીયો પણ ઓછા ચાલે છે, કેમ કે મારે પચાસથી ચાલીસ હજાર, ચાલીસ પચાસ ત્રીસ હજારે મારા લાઈવ હતા.
એટલે પાટણ ઓપરેશન તો મારો બધો હરખ ફોર્મ ફાડી ગયો તો તે અત્યારે તો મોસામ છું હજુ તો, કેમ કે મારો ચાર ઠકાણાનું ઓપરેશન કર્યું, બહુ હેરાન થઈ ગયો, જબર હેરાન થઈ ગયો કોને.
હાય, જય માતાજી, કેમ છો ભાઈ?
એટલે અમુક એટલે કે આખો પગ ખૂજી ગયો તો એકલા કાળા કાળા ઢેમા ઢેમા નીકળી ઝેર બહાર નીકળી ગયો, મોઢે લોહી પડતું હતું, બહુ કાઠું કામ થઈ ગયું.
ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ તો કરજો જ કે કયા ગામથી વિડીયો જોવો છો.
પેલી હદે હતા કોને
હું ભાઈ, તમે ચેનલમાં નવા લાગો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બચી ગયા હવે એક મારા પાટણ વાળા બચાવી દીધા આપણે.
હું ભગવતી ઠાકોર, મારું નામ છે ભગવતી.
એટલે એટલે તેમાં તો ઓલી પોની નતો આવ્યો ને હું. વાત સાચી તમારી, પણ આમ શું કે કોક ને દસી અત્યારે કરવું બહુ કાઠું પડે છે. વાત તમારી સાચી છે, હાવ બહુ તકલીફ પડી ગઈ એમ હારા મારે.
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા નંબર
ભાઈ થાય બીજું કોઈ ના થાય. એટલે મેં અરવિંદ ને વસમાં કહેતો તો કોઈ કઈ નવાજોની વાત આવે છે એ અરવિંદ કે કશું આવતી નથી કે,
મેમ્બર્સ
એટલે બસ
નહીં ભાઈ, મારે મેમ્બરશીપ નથી, પણ super stick, super chat thanks છે.
એવું છે એમ. કેટલે પકડ્યું
Thanks, super stick, super chat આટલું જ છે.
એવું છે એમ ને?
સુપર મેમ્બરશીપ નથી મેં રાખેલી.
એટલે આમ પૈસા ના કેટલે પકડાય? કાકોના નવ લાખ હતા એમ ને?
કેમ છો બધા?
નવ
લાઈક કરવા માટે thank you ને લાઈવમાં આવવા માટે પણ thank you ને
હા,
મારા માટે આટલો ટાઈમ કાઢ્યો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે પણ thank you.
ના ના ચાલુ રાખવાનું, ઘણો તો બંધ જ નહીં રાખવાનું. છે વૈશાખ મહિનો આવે તો સુધી.
ને બધા કેમ છો?
બરોબર. આ તો ખાલી ભયા તરીકે કહ્યું, આ તરીકે આયોજન કરવું છે એટલે આ બધું જણાવી વાત કોને હાલી હાલી વાત.
વિડીયો ક્યાંથી જોવો છો એ પણ કોમેન્ટ કરજો. કેમ છો બધા? મારું લાઈવ બહુ ડીમ ચાલે.
આમ મંદિરનું કામકાજના કેટલા થાય છે? બત્રીસ લાખ એમ, બત્રીસ લાખ એકાવન હજાર. એટલે આ ખાલી મંદિરનું
કોમેન્ટ કરજો તો લાઈવ વધારે ચાલશે.
એવું ઓવે
કોમેન્ટ કરજો.
ઓ બરોબર,
હું આવું
એવું છે.
થોડી વારમાં હો બેન. ઓકે ભાઈ, તમારે કામ હોય તો તમે જઈ શકો છો.
એ તો માતાજી કૃપા છે બધું.
અમારો લાઈવનો ટાઈમ પતી જશે તો અમે <laughs> લાઈવ બંધ કરી દઈશું. પણ thank you, તમે અમારા લાઈવમાં રોજ આવો છો એ માટે.
ના થાય, વાત તમારી સાચી. બરોબર. ને અત્યારે હાલમાં તો ભૈલામાં તો એવું છે કે એક અમારા કાકો ખેતર રહે છે અને બે ત્રણ ભાઈ બોલતા નથી. એક ભાઈ જાય આગળ તો અમે
જય માતાજી.
બરોબર.
કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, તમે કયા ગામથી વિડીયો જોવો છો અને તમારું નામ શું છે એ કોમેન્ટ કરજો.
સારું, હું મારા કાકાને ફોન કરી વહેલો આવો, હું કરીશ. હા, કેટલા કેટલા ભાવ
જય વેલા ઠક્કાભાઈ, જય માતાજી ભાઈ, સ્વાગત છે અમારા લાઈવમાં.
એવું કર્યું એમ ને?
જય માતાજી ભાઈ, કેમ છો? ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, વાત સાચી છે તમારી.
હાય ભાઈ, હાય હાય. હરીભાઈ, જય માતાજી. મુંબઈથી જોવા માટે ભાઈ thank યુ.
ના ના, એ તો વાત સાચી છે. હવે તો અગમણ હોય પ્રમાણે હવ કરીએ.
વિડીયોને લાઈક કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો ભાઈ. જમી લીધું બધાએ?
હા, અને અમારા ભાઈનો હતો ને. હા, અહીંયા કર્યો.
ગાંધીનગરથી ભાઈ જોવા માટે thank you. હું રાધનપુરથી છું,
ના ના, કશું નહીં, બેઠા ઘરે આપણે.
હું રાધનપુરથી છું. રાધે રાધે, કેમ છો ભાઈ?
બરોબર, સારું, કોઈ વાંધો નહીં. હાલો,
જય માતાજી.
કેટલા વાગ્યા આવે
ઠંડી બહુ છે અમારે પણ આમ
અને કેટલા
હમણાં આજે માથું પણ દુખે છે.
કેટલા વાગ્યાના અંદાજ છે? તો વળી આવે તો ભાઈ આવે તો સારું લાગે. આપણે તો હજુ કહેતા નથી ભાઈ આવે, પણ અમે તો ઘરે બેઠો છું.
ગામ પેપલાડા, તાલુકો ઈડર.
હા,
જય માતાજી ભાઈ, જય માતાજી. તમારા પણ વિડીયો સારા હોય છે. સ્વાગત છે અમારા વનરાજ ઠાકોર ત્રાણું અઠ્યાવીસ.
હમ,
જય માતાજી ભાઈ, ઈડરથી જોવા માટે, ઈડર તાલુકો છે એમ ને?
બરોબર બરોબર.
Thank you. ચા પી લો બકાસા નહીં આવે, મને માથું દુખે છે એટલા માટે.
સારું, તો તમને બતાવીએ અહીંયા. હો હો, જાજુ તમે આપણે આપણા ઘરે અમારા કાકા છે, આવજે મારા કને. એટલે આવતું કશું વાંધો નહીં.
હમ જય
વાત હાજી, પણ એમાં મારું અત્યારે બધું થોડી આવી.
જય મહાદેવ, જય ભોલેનાથ, જય માતાજી. ભરતભાઈ, કાલે જાન આવે છે.
હા
ઓકે, તમારે ચાલા અમારે ગામમાં ઘણા લગ્ન ચાલે. ડીપી કોમેડી, જય માતાજી બેન.
હા, એ તો હા એ તો
હું રાધનપુર છું, રાધનપુર હો, હાલ અમદાવાદ નથી. ડીપી કોમેડી ભાઈ, તમે કોણ?
હા એ તો ભલે હવે
તમે મારા જૂના સબસ્ક્રાઈબર લાગો છો. ડીપી આર્ટિસ્ટ કે ડીપી આર્ટિસ્ટ તો હતા પહેલાં, પણ ડીપી કોમેડી કોઈ નહોતું.
અમે તો આલ્યા હતા, અમે નતા આલ્યા હાલ એવું હતું એટલે જ ને. આમ તો ઘણો થઈ ગયો ચાર પાંચ
ડીપી આર્ટિસ્ટ ધર્મેશભાઈ એવું કંઈ, હા, એમનું નામ ધર્મેશભાઈ જ હતું.
ભાઈ ભાઈ એટલા જ હતા, વધારે ક્યાં હતા?
ન પડી બેન. ના ભાઈ, તમે ધર્મેશભાઈ છો.
બે બા બે ભાઈનો વસ્તાર હતો, ત્રણ ભાઈ હતા, ત્રણ ભાઈઓ હતા.
કચ્છમાંથી જોઈ રહ્યા છે. જય માતાજી ભાઈ, કચ્છમાંથી જોવા મળે. Thank you, thank you.
હજુ તો હું હજુ તો કોલે કે હું ખાલી વાડામાં જ જવા દઈ. અત્યારે હાલમાં તો હું ખાલી વાડામાં જ જઉં છું ઉઠીને, કે હજુ નથી જાય તું જ હવે હાદો છું તાર હાથો.
હા, ધર્મેશભાઈ. હા, તો મેં તો એમ કીધું કે ડીપી આર્ટિસ્ટ, તો તમે ના જવાબ આપ્યો. ધર્મેશભાઈ, તમારું નામ ધર્મેશભાઈ છે.
ઓહો, હા બરોબર.
અમારા ચેનલમાં, અમારા લાઈવમાં સ્વાગત છે તમારું. ભાઈ, જમી લીધું? કેમ છો?
હવે મને વડનગરથી ભાઈએ ફોન કર્યો તો મૂકો નથી ખબર તમને કે ના આવો બધી ત્યાંથી કર્યો કાકોથી ફોન.
તમારું નામ ધર્મેશભાઈ છે.
હું મારે તો આવું થયું છે. હવે હોય બા કોઈ મને ફોન કર્યો હતો. હું માને તો અત્યારે પાટણ છું કે એવું છે એમ ને. કોઈ કે સારું હું આવી ગયો, તો આયા નથી.
કેમ છો બધા? હા, હું ઓળખી તો ગઈ હતી, તમારું ડીપી કોમેડી થઈ ગયું છે એટલા માટે.
સારું, કોઈ વાંધો નહીં. હવે હું ભાવતા હો. હવે અત્યારે તો સારું, હારે સારું છે, પણ હજુ તકલીફ રહે છે હજુ મહિનો એક.
ને હમણાંથી દોઢ મહિનાથી મારી ચેનલ પણ બંધ હતી, બધું બંધ હતું, તો ખબર નથી, કોઈના મેં વિડીયો જોયા નથી એટલે કે ચેનલ કોની બદલાઈ ગઈ છે.
ખર્ચો તો થઈ ગયો હે, તો બધો લાખે પહોંચી ગયું, બહુ ખર્ચો થઈ ગયો.
જય માતાજી. કેમ છો? સંજય રાવત ઓફિશિયલ વાય ટી.
નકે તો આમ તો તરત ના પહોંચ્યા તો ઉપાધિ હતી પાછી.
મેં વારાઈમાં નોકરી કરું છે. ઓકે, તમે સરકારી નોકરી કરી છે એમને?
સારું હો, બીજું શાંતિ છે ને?
હું રાધનપુરની છું ભાઈ હો. વારાઈ અમારે નજીક પડે. કયું ગામ છે? રાધનપુર.
આઈએ તમે અમારા નાના ભાઈને ફોન
રાધનપુર.
હોય
મને નાક બળે એવી ઠંડી પડેલી.
એની હવની ભાવના એ તો અમે અમારો બોલે એ ફોન કરશે, આવે ના આવે એની મરજી.
thank you like કરવા માટે ને સુપર ચેટ, સુપર thanks ને સુપર સ્ટીકર એ પણ છે હો, ઈચ્છા હોય તો.
તો સારું કરે. તમારે ફોન કરી તો મોટું લખાવાનું આવ્યું
શું લખાવાનું હોય?
પાંચ હજાર રૂપિયા.
થોડી જ છે તરત થોડી નાખશે.
આલીને જાશે બુક.
ઓકે બાય, જય માતાજી. ફરી કાલે લાઈવમાં મળીશું.
તારી સાચી છે, દર મહિને મહિનાનું હાલે છે, અમે તો શું કરવા
અમારો આઠ વાગ્યાનો લાઈવનો ટાઈમ છે, પણ આજે અમે થોડા જલ્દી વહેલા વહેલા લાઈવ થઈ ગયા હતા. ફરી કાલે મળીશું.
એમનું રાખો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગુડ નાઇટ. કેમ છો બધાને? બધા જમી ના લીધું હોય તો જમી લેજો અને જમ્યા હોય તો ફરીથી જમવાની ઈચ્છા હોય તો જમી લેજો, કેમ કે મને પણ બે વાર રાત્રે હું બે વાર જમું છું, કેમ કે પહેલાં તો આદમપુર ચોકડી જમવા આવતા હતા કાકાની ખીચડી.
આવે છે. હેલો.
ઓકે.
હલો, શું કરો છો?
રેખાબેન, જય માતાજી, જોરદારથી હો બેન.
એવું છે એમ. ઓલા કાકરવાળાનો ફોન આવ્યો હતો તારી
હા, તમારે આવવાનો ટાઈમ થયો ને અમારે જવાનો ટાઈમ થયો. બસ હું મજામાં છું, તમે કેમ છો?
તું સમાચાર લેતા હતા ને અમારો બેટો ખાલી આવે બાર બાર એક વાગે.
ડેલી હું આઠ વાગે લાઈવ આવું છું, પણ આજ જલ્દી જલ્દી લાઈવ આવી ગઈ હતી. પછી મને મોડા છે ને બહાર અહીંયા ઠંડી લાગે, હું બે હું ખુલ્લામાં, બધા હોય છે ઘરે, એટલે મને ઠંડી લાગે છે.
મોટો હારો
આઠમી લાઈક ડન. Thank you ભાઈ, thank you like કરવા માટે. આ ધર્મેશભાઈ, જીતુભાઈ, બધા જય માતાજી ને ફરી કાલે લાઈવમાં મળીશું ને.
આયા તો મોટો આયોજન કરીને પડ્યા છે.
ઓકે, ત્યાં સુધી અને અમારા ચેનલમાં અમે ડેલી વહેલા આઠ વાગે અમારો શોર્ટ વિડીયો અપલોડ થાય છે, તો જોવાનું ભૂલતા નહીં.
પછી ફોન આવ્યો હતો તો અમે કાલ આવવા છે હે.
ને અમારો શોર્ટ વિડીયો પણ બહુ જ સારો હોય છે, જે તમને જોવાની પણ મજા આવશે.
વાત સાચી છે, પણ હવે આપણા ઉપર ફોન આવ્યો ને આપણે વાત કરો, હવે કરવું તો પડે. આપણે તો ના પડાય કે ના હાલશો નામ કરો.
ચાલુ હતું બેન. ઓકે, તમારું લાઈવ ચાલુ હતું, હું પણ અડધો કલાકથી લાઈવ છું, લગભગ ત્રીસ મિનિટથી, એટલા માટે મેં પણ તમારું લાઈવ નથી જોયું.
તનો
ઓકે બાય, જય માતાજી, ફરી કાલે મળીશું.
એમ ક્યાં છે?
બાય, જય માતાજી, ગુડ નાઇટ, રામ રામ, જય શ્રી કૃષ્ણ.
એમ નથી.